નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. ધારી તાલુકાના ચલાલા ખાતે મેલડી માતાજીના મંદિરે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દાન બાપુએ સ્થાપના કરેલ મેલડી માતાજીના મંદિરે દર વર્ષે રાસ ગરબાનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આ વર્ષે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કચ્છ, ગુજરાત અને કાઠિયાવાડમાં જેનું નામ કલાકાર તરીકે ઓળખાય છે તેવા જાણીતા કલાકાર ભીખુભાઈ માળવિયા તેમજ તેમની ટીમ દ્વારા રાસ ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય જેવી કાકડિયા, મહાવીર બાપુ ભગત, ઉદય બાપુ ભગત, મીઠાપુર દરબાર ઉપેન્દ્રવાળા, ભારત સરકાર દ્વારા સન્માનિત મહેશભાઈ મહેતા, હરેશભાઈ કોન્ટ્રાક્ટર, પાલિકા પ્રમુખ ભૈલુભાઈ વાળા, લોહાણા સમાજ પ્રમુખ રસિકભાઈ મારુતિ ગ્રુપ, જયરાજભાઈ ચેબલિયા, મનસુખભાઈ સાયરિયા, પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર વસૈયા સાહેબ સહિત આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આસપાસના ગ્રામ્ય વિસ્તારના ભક્તો અને આગેવાનો હાજર રહ્યા હતા, જેમાં તમામ આગેવાનો દ્વારા રાસ ગરબા લઈને રમઝટ બોલાવવામાં આવેલ. આ પ્રસંગે પૈસાનો વરસાદ જોવા મળ્યો હતો, જે સમગ્ર આયોજન મેલડી માતાજીના મહંત ઉદયબાપુ ભગત દ્વારા રાખવામાં આવ્યું હતું. રિપોર્ટર ટીનુભાઈ લલિયા સાથે યોગેશ નડકટ, Gujrat Secure News, Talala.